jhansi ki rani લક્ષ્મીબાઈનું નામ સૌ કોઈ જાણે છે. લક્ષ્મીબાઈ પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામની નાયિકા કહેવામાં આવતી, પરંતુ તેની સમાધિ ક્યાં આવેલી છે તેના વિશે ખૂબ ઓછા લોકો જાણતા હશે. આપને જણાવી દઈએ કે Madhya Pradesh ના Gwalior માં આવેલા ફૂલબાગમાં રાણી લક્ષ્મીબાઈની સમાધિ છે, જે મહાન મહિલા યોદ્ધાની સ્મૃતિમાં સામેલ છે. એક નજર યુદ્ધ પર કરીએ તો 18 જૂન 1858માં Gwalior પાસે કોટાના સરાયમાં રાણી લક્ષ્મીબાઈનું મોત થયું હતું. અંગ્રેજ સૈનિકે રાણી લક્ષ્મીબાઈની કમર પર રાઇફલથી ગોળી મારી, જેના કારણે વધારે લોહી નીકળ્યું ને હાથમાંથી અચાનક તલવાર પડી ગઈ. બાદમાં અંગ્રેજ સૈનિક માથા પર જોરથી વાર કર્યો ને ઝાંસી કી રાનીનું માથું ફૂટી જતા તેઓ ઘોડા પરથી નીચે પડી ગયા. પછી થોડો સમય બાદ એક સૈનિક નજીકના મંદિરમાં પૂજારી પાસે લઈ ગયો, ત્યારે રાણી લક્ષ્મીબાઈએ કહ્યું કે હું મારા પુત્રને તમારી પાસે રાખીને જાઉં છું. બસ આટલું બોલતા ઝાંસી કી રાનીના શ્વાસ હંમેશ માટે બંધ થઈ ગયા. આજે Gwalior માં મોટી સંખ્યામાં લોકો રાણી લક્ષ્મીબાઈની સમાધિ જોવા માટે આવે છે.